આજે સિટી પોલીસ સ્ટેશન પાસે રાત્રે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ મકરપુરાનું એક મંડળ છે નિર્મલ પાર્ક સોસાયટીનું જે રાત્રે કાલે એમની આગમન યાત્રા છે જે આ જે પાણી રોડ પરથી ગણેશજીનું આગમન ગણપતિ દાદાની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા ત્યારે અસામાજિક તત્વો જે શહેરની શાંતિ દોડવા માંગે છે એ લોકોએ બે મદાર મદાર માર્કેટની આસપાસથી સામસામે બે બિલ્ડિંગમાંથી પિંડાનો મારો કર્યો અને એનું વાતાવરણ તંગ કરીને દોડવાનો પ્રયાસ કર્યો તાત્કાલિક પોલીસ સ્ટાફ જોઈન્ટ સીપી લીનાબેન પાટીલ સાહેબ એસીપી ડીસીપી પીઆઈ દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ સૌ અહીંયા હાજર થયા મંડળો હાજર થયા જોવા જયા આજે મારી સાથે મારા સાથી કાઉન્સિલર હરીશભાઈ જીંગર તેલમબેન ચોકસી પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ સામાજિક આગેવાન જયભાઈ ને સર્વ લોકો અહીં હાજર થયા તાત્કાલિક એની પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવાનું ચાલુ થઈ લગભગ બે કે ત્રણ જણને પકડવામાં પણ આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે એવી મંડળોને બાય ધરી આપે ગણપતિનું આગમન હતું અ નિર્મલ પાર્ક માજલપુર વિસ્તારના ગણપતિ કિશનવાડીથી આયુર્વેદિક ત્રણ રસ્તા ત્યાંથી પાણીગેટ દરવાજા થઈ અને માળવી તરફ જતા હતા ત્યારે મદાર માર્કેટ પાસે કેટલાક અસામાજિક તત્વો દ્વારા યોજનાબદ્ધ રીતે કારણ કે એક બાજુથી જો ઈંડા પડ્યા હોય તો આપણે એવું માની શકીએ કે કોઈએ ટીખળ કરી છે પરંતુ બંને બાજુથી જ્યારે ઈંડા પડતા હોય ત્યારે આ એક કાવતરાના ભાગરૂપે એ સોચી સમજી સાજીશ જેને કહેવાય કે ષડયંત્ર આ ભાગ છે અને ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા માર્યા છે અમારા કાર્યકરો પર ઇન્ડાપોરનો મારો કર્યો છે તો વિશ્વ હિન્દુ પરિષદ કહે આવા સામાજિક તત્વોને સાખી નહીં લે અને હું આપના માધ્યમથી આવા તત્વોને ખુલ્લામ ચીમકી આપવા માંગુ છું કે વડોદરા શહેરની શાંતિ ડોળવાનો જો તમે પ્રયત્ન કરશો તો હિન્દુ સમાજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ એની ભાષામાં તમને જવાબ આપશે અને ક્યારેક આવી પરિસ્થિતિ ઉભી થાય ત્યારે કદાચ વિનંતી છે કે અમારા તહેવાર છે એટલે અમે શાંતિપૂર્વક ઉજવવા માંગીએ છીએ પરંતુ અમે કોઈને છેડતા નથી અને અમોને જો કોઈ છેડે ત્યાં સંછેડે તેને અમે છોડતા નથી તો પોલીસ પ્રશાસન અસામાજિક તત્વો પર દાખલો બેસે એવી કાર્યવાહી કરે કારણ કે આ એક ગણપતિ પર હુમલો નથી એક યાત્રા પર હુમલો નથી આ સમગ્ર હિન્દુ સમાજ પર હુમલો છે અમારી સનાતન સંસ્કૃતિ પર હુમલો છે અમારી સંસ્કૃતિને કોઈ પણ હિસાબે તોડી મરોડીને આ ઉજવતા ઉત્સવો બંધ કરાવવા માટેની આ એક પહેરવી છે અને આ એક કાવતરાનો ભાગ છે પોલીસ આને બઉ એમ ગંભીરતા પૂર્વક આ વિષય લે ઉચ્ચ અધિકારીઓને પણ મારી છે અને જયારે જો વિશ્વ હિન્દુ પરિષદ મેદાન આવશે બજરંગ માધ્યમથી ત્યારે આવા તત્વોને અમે સબક શીખવાડીશું તો એના માટે જવાબદાર તંત્ર અને આવા તત્વો રહેશે ઘટના બની છે કે રાતે વાગે ભયંકર ગણપતિ બાપા નું આગમન થતું હોય અને વોર્ડ નંબર સત્તર માં નિર્મલ પાર્ક યુવક મંડળ એ મારા વિસ્તાર વર્ષો જૂનું મંડળ છે અને ગણપતિ બાપા સ્થાપના કરતું રહેતું છે આ એક કૃત્ય જે ગણપતિ દાદા લાવતા હતા અને એની પર જે ઇન્ડા ફેંકવાનું ધ્યાને આવ્યું છે હું તો કહું છું કે આ એક ઘટનાને આતંકવાદી ઘટના ગણવામાં આવે કારણ કે આ રીતનું કૃત્ય બિલકુલ ચલાવી દેવામાં આવે નહીં અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો આ વિસ્તારના રાતના ત્રણ વાગ્યાથી મીડિયા મિત્રો રાતના ત્રણ વાગ્યાથી સંગઠનવાળા અને પોલીસ જે પ્રમાણે ઊભી રહીને કામગીરી કરી છે

આપણા સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ દુઃખ વ્યાપી ગયો છે અને કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર અત્રે સિટી પોલીસ ખાતે તમામ હિન્દુ સંગઠનો ગૌરક્ષા સેવા સમિતિ અને આજુબાજુના ગણેશ મંડળો એકત્ર થયા હતા અને સાથે જ તમામ જે અધિકારી છે એ એમની જે સાવચેતી છે એમને ખરેખર સલામ કરવી જોઈએ કે જોઈન્ટ સીપી સાહેબ ડીનાબેન પાટીલ સાહેબ ઝોન થ્રી સાહેબ ઝોન ફોર સાહેબ તમામ જે એસીપી સાહેબ છે પીઆઈ સાહેબ છે આજુબાજુના વિસ્તારમાં તમામ અહીંયા હાજર થઈ ગયા હતા તમામ ઘરોની અંદર કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું છે અને ત્રણ જણની અટક પણ કરવાની અંદર આવી છે અને પોલીસ ખાતા તરફથી ખાતરી ગણેશ અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ આ લોકોને પકડીને અમના ટાંટિયા તોડવામાં આવે અને એમના વરઘોડા કાઢવાની અંદર આવે અને આખા ખાલી વડોદરા શહેર પણ આખા ગુજરાતની અંદર એક ઉદાહરણ બેસાડવાની અંદર આવે કે આવું કોઈ પણ કૃત્ય ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ કરી ન શકે પ્લીઝ મેડમ પ્લીઝ આમ અમને ઓફિસથી ઓર્ડર Hãy subscribe <laughs> cho <laughs> cái <laughs> Ghiền Mì Gõ Để cái bỏ lỡ những video hấp dẫn هن مانگڻ وار مانگڻ